Palanpur શહેરમાં કેટલાક ભ્રષ્ટાચારીઓના કારણે પોલીસ પીડાઈ રહી છે. ટ્રાફિક જામ થાય છે ત્યારે પણ પોલીસ જ લોકોની યાદ આવે છે. આવું કેમ? ટ્રાફિક પોલીસ નિયમ મન કરતી હોય છે. અડચણરૂપ વાહન, જાહેર રસ્તા વચ્ચે પાર્કિંગ, પૂર ઝડપે વાહન ચલાવતા વગેરેની સામે કામગીરી કરતી હોય છે. ઉનાળો હોય, ચોમાસો હોય કે પછી શિયાળો હોય, આવી દરેક ઋતુમાં પોલીસ રસ્તા ઉપર ઊભા પગે લોકોની સેવા કરતી હોય છે. પોલીસના નિયમોનું પાલન નથી કરતા એવા લોકો દંડાય છે. વાત કરવી છે નગરપાલિકાની, જે શહેરમાં થતા બાંધકામ અંગે મંજૂરી આપવામાં આવે છે અને મંજૂરી આપ્યા બાદ પણ નિયમોને નેવે મૂકીને ત્યાં બાંધકામ કરાય છે, તેમ છતાં પણ નગરપાલિકા મૌન સેવી રહી છે. પરંતુ જે બાંધકામમાં માર્જિન છોડીને પાર્કિંગ આપીને જે કામ કરવાનું હોય છે તે માત્ર કાગળ પૂરતું જ હોય છે. સ્થળ ઉપર તો વિપરીત બાંધકામ કરેલું હોય છે. તેવા કોમર્શિયલ બાંધકામ સામે પાલિકા સત્તાધીશો તગડી રકમ લેતા હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી આપવામાં આવેલી બાંધકામ મંજૂરી સામે યોગ્ય તપાસ થાય તો મસ્ત મોટું ભ્રષ્ટાચાર બહાર આવવાની શક્યતા વર્તાઈ રહી છે. મોટાભાગના બાંધકામ તોડી પાડવાની પણ ફરજ પડી શકે છે. હું વિગતે વાત કરવી છે તમારી જાણકારી માટે. જાહેર માર્ગ ઉપર થતી ટ્રાફિકની જવાબદારી પોલીસની હોય છે, પરંતુ કોઈ દુકાન કે પેઢી ઉપર કે હોસ્પિટલમાં આવતા કોઈ પણ વ્યક્તિના સાધન હોય તે બિલ્ડિંગમાં પાર્કિંગ જ કરવામાં આવતા હોય છે. જો જાહેર રસ્તા પર પાર્કિંગ કરાશે તો દંડ ભરવાની તૈયારીઓ રાખવી પડશે. આવી બિલ્ડિંગોમાં જો પાર્કિંગ ના હોય ત્યારે તમે પણ જાગૃત નાગરિક તરીકે તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કરી શકો છો, કારણ કે શહેરમાં કેટલાક પણ બાંધકામ થયા છે તે બિલકુલ તદ્દન સરહદભંગ છે અને કોઈ પાર્કિંગની વ્યવસ્થા હોવાની નથી. લોકો પીડાઈ રહ્યા છે. નગરપાલિકામાં બે વર્ષ અઢી વર્ષે સત્તા બદલાતી હોય છે ત્યારે મસ્ત મોટું ભ્રષ્ટાચાર કરવાની તક મળતી હોય એવું ભરપૂર ફાયદો ઉઠાવી લેવાનું ચર્ચાય છે. તેમની ભ્રષ્ટ નીતિઓના કારણે ભોગવવાનું આજીવન પ્રજાને હોય છે. એવી જ રીતે પાલનપુરના ડોક્ટર હાઉસ છે, ત્યાં આવતા દર્દીઓના સગાઓના વાહન રસ્તા ઉપર જ પાર્કિંગ કરી દેવાથી અન્ય વાહનોને ત્યાંથી પસાર થવું બહુ જ મુશ્કેલીઓ પડે છે અને કલાકો વીતી જાય છે. એમાં ઇમરજન્સી દર્દીઓ તો મોતને ભેટી પણ ગયા હોવાના કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. તેવી ડોક્ટરોને પણ જાણકારી છે, તેમ છતાં પણ તેમની આંખો ઉઘડતી નથી. નગરપાલિકામાં પણ પાર્કિંગ અને વિપરીત બાંધકામને લઈને the secret news channel ટીમે ચીફ ઓફિસરને ટકોર કરી હતી. ત્યારબાદ ચીફ ઓફિસરે બે ટીપી શાખાના કર્મચારીઓને સૂચના આપી ડોક્ટર હાઉસ ખાતે મોકલ્યા હતા, પરંતુ તેમની કોઈ ઠોસ રજૂઆત કરી હશે. જે ચબરબંધી બેઠા છે તે કાયદા ખિસ્સાઓમાં મૂકી રાખતા હોય તો સામાન્ય કર્મચારીની વાત ગળે ઉતરે નહીં.
ને ધ્યાનમાં લીધી નથી. સવારના સુમારે ડોક્ટર હાઉસમાં ટ્રાફિકની પેચીદી સમસ્યા ઊભી થઈ હતી. ઇમરજન્સી વાહન ફસાઈ ગયો હતો અને ડોક્ટર હાઉસ એવા માથા ભારે લોકો વાહન પોતાના રસ્તા ઉપર જ પાર્કિંગ કરી દેવાથી ગાડીઓ ખસેડવામાં સમજતા નથી કે ડોક્ટર બી પોતાનું પાર્કિંગ ખોલતા નથી. આવી ગંભીર પરિસ્થિતિ વચ્ચે ગત ગત રોજ શહેર ટ્રાફિક મહિલા P S I Pratigna M Chaudhary, head constable Girishbhai, A S I Rajendrasinh, T R B જવાન મોતીભાઈ દેસાઈ, શક્તિસિંહ વગેરેની ટ્રાફિક ટીમે ડોક્ટર હાઉસમાં આડેધડ કરેલા પાર્કિંગ સામે પોલીસે દંડકીય કાર્યવાહી કરી અઢાર મેમો ઓનલાઈન આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાહન ચાલકોમાં ફફડાટ થઈ ગયો હતો અને કેટલાક જાહેરમાં રસ્તા ઉપરથી ખસેડી દેવાયા હતા અને પોતાના પાર્કિંગ પણ ખુલ્લા કરી દેવાયા હતા. તેમને ખાખીનો ડર, પોલીસની કલમ, દંડની રકમ સામે લાચાર બન્યા હતા. નગરપાલિકા આવી કામગીરી ઠોસ કરા કાર્યવાહી કેમ કરતી નથી? કારણ કે તેઓ કરેલા અગાઉથી જ ભ્રષ્ટાચારની બૂ આવે છે, ત્યારે બીજાને શું કહે? પાલિકાના ખાવધરાઓએ શહેરની ટ્રાફિક સમસ્યા અંગે જવાબદાર છે. જિલ્લા કલેક્ટર નગરપાલિકા પાસેથી છેલ્લા ત્રણ વર્ષમાં આપેલી બાંધકામ મંજૂરી અંગે સ્થળ તપાસ કરાવે ત્યારે શરત ભંગના સંખ્યાબંધ બાંધકામો બહાર આવશે અને પાલિકાનું ભ્રષ્ટાચાર પણ છાપરે ચડી પોકારશે તેવું લોકોનું માનવું છે. જેમ કે કાયદેસર બાંધકામ કર્યું છે અને તેમના વાહનો પાર્કિંગ એમની હોસ્પિટલની આગળ જ કરતા હોય ત્યારે તબીબને બેદરકારી સામે પોલીસે પણ પગલાં ભરવાની તાતી જરૂર છે.